સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાગબાનગર 2, ખોડિયારનગર સામે, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા ખાતે આવેલ જ્યોતિ બોટલિંગ નામની સોડાની ફેક્ટરીમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા કુલ 10 બાળકોને ફેક્ટરી માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર AHTU team. Police commissioner સાહેબ, સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ નાઓની સૂચનાથી નાયબ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ બ્રાન્ચ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં સગીર નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને AHTU વડોદરા શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલ નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા AHTU team Harni police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન AHTU ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે નાગબાનગર 2, ખોડિયારનગર સામે, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા ખાતે આવેલ જ્યોતિ બોટલિંગ નામની સોડાની ફેક્ટરીનો માલિક છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા જેમાં કુલ 10 સગીર છોકરાઓ કામ કરતા જણાઈ આવતા સદર ફેક્ટરી માલિકે સગીર બાળકોનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર ફેક્ટરી માલિક પ્રકાશ ઠાકુર કેસવાણી, રહેવાસી B 57, room number 227, પ્રેમ પ્રકાશ આશ્રમ પાસે, વારસિયા, વડોદરા નાઓ વિરુદ્ધમાં હરણી પોલીસ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2025ની કલમ 79 તથા ચાઇલ્ડ લેબર એક્ટ 1986ની કલમ 14 મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તથા ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી ફરીથી બાળમજૂરી ના કરે તે માટે બાળકો અને તેમના સગા સંબંધીઓનું એએચટીયુની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરી બાળકોને તેઓના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.